મોમાન ચોથો કત સારી.
તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જાય છે 8:30 અને મસ્ત નહીં ધોઈ અને આપણે ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી અને ચા આપણી બને છે, તો ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી જવાનું છે આપણે નવી ચેનલના શૂટિંગમાં. અને ભાઈ, એક છોકરો ચાંદનો ઉઠી ગયો છે, મતલબ ગોગલો ચાંદનો ઉઠી ગયો છે. બોલો, ગુડ મોર્નિંગ. હા, હું બોલાવું છું કોનું કયો? Good morning. જો હું કત્તી કરી દે તું નહીં બોલું તો. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીધો? મેં તો પીધો, વહેલા ઉઠ્યો તો. મને ને સમજો, તમે ને સમજો. જો આવડે નહીં કશું. મને કોઈ, હું તો ભણ્યો છું કાચું બધું. તમે ભણો. બકુ કરજે લા ભાઈ, એક એક બકુ કરજે ભાઈ, એક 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 એક. તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ, પછી નીકળવાનું છે આપણે નવી ચેનલના શૂટિંગમાં. તો મિત્રો, જોઈ લે, આપણો ગરમા ગરમ ચા આવી ગઈ છે, નાસ્તો એ થઈ ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી મિત્રો શૂટિંગમાં નીકળી જાય છીએ. ને આજ તો રાજુ કાકોને આવ્યા ને આપણે કમ્પ્લીટ તૈયાર થઈ જાય છીએ અને હંગાથી ચા નાસ્તો એ લીધો છે મારા ભાઈઓનો. શૂટિંગમાં જતા વેરી હાલતા જશે. એક બાઇકમાં ચાર જણા બેસીને જવાનું છે.
ચાર રિક્ષામાં ચાર.
ચાર કિતને આદમી છે? રાજુ કાકો ડ્રાઈવર, અમે ચાર.
હેવી ડ્રાઈવર છે.
મિત્રો, આવી જાય છીએ તમાકુ ચા નાસ્તો લે. લે શેમ
અરે ફોન ચાલો, ફોન પર પેલા મને કરો, હું ઓન કરું.
કોણ કોણ વાળી પગા ભાઈ?
મારે ચાલુ બંધ કરાવવું એવું હતું.
ચાર વી ગોમ વાળવાનું નહીં આપણે.
અમે ચાય ગો આવવાનું.
હા,
તારે એકની લાઈટ નું માર્યું ને.
તો મિત્રો, ચા નાસ્તો આલી લીધો છે. રાજુ કાકાનું બાઈક આવું જ્યું અને અલ્કેશ હોમો લેવા આવ્યો. અમે નિકોન બે જણા હારે બાઇકમાં આવીએ છીએ, તો એક બાઇક ઉપર બે બે જણા થઈ જઈએ. ચોકડી સુધી તો આવ્યા હતા ચાર જણા, બાકી તમાકુ થોડી થોડી સુધરી હોય એવું લાગે.
બોલ ભાઈ, ના ચાલે.
તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી છે. એક બે કટ લેવાઈ ગયા છે.
એકલું મોટું.
રાજુ કાકાની એમ તૈયારી કરે. આજ તો વહેલા ઉઠી ગયો તો કે નતો ઉઠી ગયો?
બરોબર.
કે
આજે વહેલા ઉઠી ગયો, કાલ કીધું એટલે એટલો ફરક પડ્યો, નકા આમ તો કોઈ લોબુ કેવું નહીં.
<laughs> ચાલુ કરો.
અમને ધોતિયો પહેરાવી દીધો આજ તો.
જે હું આરે છેલ્લે છેલ્લે આમ તૈયાર થઈ.
આ તો પાછું એને ખોટું લાગે છે, આ પાછો વળી ગયો. એથી પછી હું વાર્તાલાપ કર્યો. ચાલુ કર દે.
રેડી.
શંભુજી, બીજું તો કોઈ નહીં, તમાર ભણિયાની તારીખ લઈ લીધી વિવાની.
એવું સારું કરી હેડો.
ઓહો, અને કીધું આ કરું અને ના એમાં તો હું તમને ભેગો થવા આવ્યો હતો, તો કીધું તમારો અવસર રાત્ર્યો છે ની, તો તમારે જે સગવડ હોય એ કયો, અને ના સગવડ હોય તોય મને કયો, તો મારે બધી તૈયારીઓ કમ્પ્લીટ છે પછી હો.
બરોબર બરોબર. હા, સગવડ ના હોય એવું બને? અમાર હોય એક ભણ્યા છો સીતે સગવડ ના હોય કો.
શંભુજી, જો મારા તો કોઈ આશા નહીં, મારા કમ્પ્લીટ છે, પૈસા કમ્પ્લીટ છે, બધું કમ્પ્લીટ કરી રાખ્યું છે મી.
હા,
આ તમારે સગવડ ના હોય તો.
લોચાય આવશે વહેલા આયેલું. પણ ના હોય તો રવા દે કી.
તો મિત્રો, નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને હવે આપણે આવી જઈએ છીએ ઘેર. ડીકો શું કરે? શું કરે ભાઈ? શું કરે? ચોકન બેહવું ઊંઘી જતા જમીન છું ને પાથરી ઊંઘી જો. લાજે હું પાથરા લે, સીધું પકડ, બે શેડા પકડ તું. લે ભાઈ, ઊંઘી જો હળો, ઊંઘી જાઓ ભાઈ. પાથરી કાઢી હળ, ઊંઘી જો હળો. ગોદું લેતા. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું હોય તો ફટાફટ જમી લઈએ, કારણ કે 11:30 વાગી જશે. જમીન પછી ત્યાં કરવાનું છે આપણે jogmaya tiger ના શૂટિંગમાં. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. જો ગરમા ગરમ હજી તો વરાળ નીકળે છે. વટોણા અને ગાજરનું મિક્સ સબ્જી છે. એ બડે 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 મિત્રો, ડીગુ મારા હાથે આવ્યું છે. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને આમાં છે છાશ. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળવાનું છે શૂટિંગમાં. અને ગીગુલાઈ કાધું ભાઈ.
મિત્રો, શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે અને આપણે આવી જાય છીએ શૂટિંગમાં. લીલો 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 સામ મસ્ત બધું ઘઉં ને એવું દેખાય છે મિત્રો. આ ઘઉં સેવડા મોટા થયા હોય તો ઊંબી આવી જાય અને હજી ઘઉં આપણો હતો, આપણા ઘઉં તો હજી અડધા છે મિત્રો. અમુક અમુક જગ્યાએ પાણીની બહુ અછત રહેતી હોય છે અને અમુક અમુક જગ્યાએ પાણી બહુ સારું હોય છે. અમારા એરિયામાં બધો પાણી બહુ સારો છે એટલે ખેતરોમાં લીલાડો ને એવું બધું દેખાય છે. બાકી તો અમુક એરિયા એવા હોય છે જે બિચારાને પાણીની બહુ તકલીફ હોય છે. તો મિત્રો, વિડીયોનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે, બતાવું તમારે. મિત્રો, શૂટિંગ તો ચાલુ હોય પણ ઘણા બધા મિત્રો હરરોજ શૂટિંગ જોવા આવતા હોય છે આપણું લાઈવ. જે જેને લોકેશનની ખબર હોય એ મિત્રો શૂટિંગ જોવા આવું. જોઈ લે, આજે એક આ ભાઈ, આ બે ચાર બીજા મિત્રો, એક આ ભાઈ, પેલા મિત્રો રે જીવનલાલ પાસે ફોટા પડાવે છે અને મોમા એવાનું શૂટિંગ આ બાજુ ચાલુ છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને આપણે શૂટિંગ પૂરું કરી અને ઘરે આવી જઈએ છીએ. ઘેર કોઈ નહીં, ખાલી ડીકી બેનને એકલાનું ઊંઘાડી અને બીજા બધા જશે ખેતરમાં ચાર લેવા માટે, આપણા ઘર શેરી ઘાસ વાટવા માટે, ડુંગળી રહી કણ. તો મિત્રો, આપણે ફટોફટ ચા પાણી કરી લઈએ અને ડીગીને ઉઠાડી અને ચા પીવડાવી દઈએ, પછી ડીગીને લઈને જઈએ ખેતરમાં. ડીગુ, ઓ ડીગુ, ડીગી, એ ડીગી, ચા પીવો? ઊભો તો હળો તાન ભાઈ. તો મિત્રો, ચા પાણી કરી લઈએ. તો મિત્રો, મારો ચા લઈ લીધો છે અને ડીગીબેનનો ચા છે અને ડીગીબેન ઉઠે, મુન્યો પાછો ઘેર આવ્યો છે. હે તમને જાણ હા લે લે રહો. તો મિત્રો, ડીગીને ચા પીવડાવી દઈએ અને પછી નીકળીએ. તો મિત્રો, સાંજની પોટલી આજે આપણે ઉપર લાવ્યા છીએ અને ડીગી જઈ મારા ભાઈઓને હંગાતી કે કદાચ ઘેર છે, મારા હંગાતી તો આવી નથી. તો હવે આટલી પોટલી નાખતા આવીએ અને હજી એક બીજી પોટલી લેવા જવાનું છે. તો મિત્રો, હવે બીજો ફેરો લેવા હેડ્યા છીએ બીજી પોટલી ઉપાડવા માટે. ડીગુ આવી ગઈ છે. શું લીધું બતાવજે તાર પાણું શું કહેવાય ને?
મકઈ.
મકોઈ? છોકરું મકાઈ લીધું. તો મિત્રો, હેતમ જતા આવીએ અને બીજી પોટલી ઉપાડતા આવીએ. ઉપાડાય તું ઉપરાય ભાઈ મને. હા, શું કરતો હતો તાન તું ઘેર?
નેબુ ખાતો હતો.
હું ખાતો તો લેબુ?
નેબુ.
હા, આપણી લેબુડી લેબુ આવ્યો લે. શેવો શેવો આવ્યો?
આટલા આવ્યો.
બતાજે બતાજે. હા હા હા.
આટલો આવ્યો.
તો મિત્રો, પોટલી ઉપાડતા આવીએ. મિત્રો, અત્યારે વાગી જશે 7 ને આપણા ફોનમાં ચાર્જ પતી ગયો, એટલે વિડીયો શૂટિંગ કરવાનો મેળ આવ્યો નહોતો. તો ડીગુ અને મુન્ને બે હું ખોઈ ભાઈ, એ છોકરાઓ ખોઈ.
દ્વારકા.
પિંકુ પિંકુ. મિત્રો, ડીગુને ખાય છે પિંકુ. લિંકેશ દૂધ ભરાવા ગયો તો ગામમાં, એટલે આપણે મંગાવી દો. બાકી તો રોટલાનું કામકાજ ચાલુ છે. મિત્રો, અમારા રોજ રોટલા ચૂલા ઉપર જ બને છે, દેશી, ગેસ ઉપર નહીં, એના ઉપર નહીં બનતા. ઘઉંની રોટલીઓ હોય તો એ ગેસ ઉપર નહીં બનાવતા અને બાજરીના રોટલા હોય તો એ ગેસ ઉપર નહીં બનાવતા. તો પિંકુ મેના બેઠો આઈવાનો પિંકુ. તો મિત્રો, જમવાનું રેડી થઈ જાય એટલે પછી ફટ લઈને જમી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 ને મુન્નો બેઠો છે હોમવર્ક કરવા. હું લખવાનું તા ને <laughs> ખાલી જોવું જોવું.
હોમવર્ક નહીં લખવાનું નહીં, ખાલી જોવું. તમને બતાવું શબ્દો શબ્દ આયર્યો, બીજું એક આયર્યો, બીજું પતી ગયું.
અને તાર નામ બોલજે આખું.
ઠાકોર સંતજી.
ગામ?
હા.
હા, શાળાનું નામ?
સરસ્વતી વિદ્યા મંદિર.
સરસ્વતી વિદ્યા મંદિર. અને કાલ શાળામાં જવાનું છે.
રજા.
તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, લ્યો ખાવાડો. તો જમવામાં મિત્રો આજે શું બનાવીશું બતાવું તમે, ફટોફટ જમી લઈએ. તો મિત્રો, જમવામાં છે આજે તો મેથીની કઢી છે, રોટલીઓ છે, ઘઉંની બાજરીના રોટલા છે અને બપોરાની મિક્સ સબ્જી એ પડી છે અને દૂધે છે મિત્રો. તો ફટોફટ જમી લઈએ. એ ડીગુ, એ ડીગુ, અલી દીગુડી, ચક્કુ ને બધો ખાઈને આવે ચક્કુ તે ખાઈ લ્યો હળો. મિત્રો, ફટોફટ જમી લઈએ. તો મિત્રો, મસ્ત ખાવા પીવાની પૂરું થઈ ગયું છે અને આવું બધું ઊંઘવાની તૈયારીઓ કરે છે મિત્રો. ગોદડાને એવું પાથરે છે. મુન્ને શું કરે, શું કરે મુન્ને તું કર? દિવાલ ઉપર કશું લખતી ના.
મને તો પેલા ખાલી ખોટી કહી.
તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો મને જો મારી ચેનલના બ્લોગ પસંદ આવતા હોય, મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પ્લીઝ યાદ કરી અને તમારા ભાઈ માટે સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.